જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે અમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લઈને આવતા હોઈએ છીએ, સાથે તે વસ્તુની પૂરેપૂરી માહિતી પણ આપતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી વસ્તુ મળી શકે. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તમને 100% ફાયદો અપાવશે અને ઓનલાઈન છેતરવાથી બચાવશે, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આ વિડીયોની તમે ઘણા જે સમયથી રાહ જોઈ રહ્યા હશો, તો આજે તેનો અંત આવે છે, એટલે કે આજે ડ્રોનું પરિણામ છે. આમ તો જે લાઈવમાં જોડાયા હતા તેમને તો ખબર જ છે, આપણે જે છે 8 ડિસેમ્બરે ડ્રો રાખ્યો હતો, જેમાં 3 સેટ 3 વ્યક્તિઓને ઇનામ સ્વરૂપે આપવાના હતા અને આ ડ્રો 10 દિવસ સુધી ચાલ્યો. અને આ ડ્રોમાં એમના જ નામ લખ્યા છે કે જેને ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે અને 4 અંકનો કોડ લખ્યો હશે, જે વિડીયોમાં હતો તેમનું જ નામ આ ડ્રોમાં લખ્યું છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. આપણે બધી જ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ કે કેટલા લોકોએ આ ડ્રોમાં ભાગ લીધો, કોણ બન્યા વિજેતા, કોણે આ 3 સેટ જીત્યા. તો જોતા રહો વિડીયોને. તો તેની પહેલાં હું કહેવા માગીશ કે જે લોકો ચેનલમાં નવા આવ્યા છે અને જે ડ્રોમાં વિજેતા બન્યા નથી તેમને હું કહીશ કે 2 દિવસ પછી ફરીથી ડ્રો માટેનો વિડીયો આવશે, તો તેમાં તમે ભાગ લઈ શકો છો. આ વખતે નહીં જીત્યા તો ફરી વખત તમારું જે છે કિસ્મતને અજમાવો, કોઈક વાર તો તમે જીતી શકો છો. તો જોડાયેલા રહો ચેનલમાં, તમારો પણ વારો આવી શકે છે. અને આ વખતે આપણે ચૂડા સેટ અને બૂટ પર જે છે ડ્રો રાખવાના છીએ, તો ચેનલમાં જોડાયેલા રહો. તો હવે વાત કરીએ કે કોણ બન્યું છે વિજેતા અને કેટલા લોકોએ ભાગ લીધો છે. તો આપણે વિડીયોમાં કીધું કે પ્રમાણે કે જેને સબસ્ક્રાઈબ અને 4 અંકનો નંબર લખ્યો છે તેનું જ નામ ડ્રોમાં લખ્યું છે. તો તેવા લોકો માત્ર 33 જ છે કે જેને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી હોય. અમુક લોકોએ કમેન્ટ કરી પણ સબસ્ક્રાઈબ કરી નથી, અમુક લોકોએ સબસ્ક્રાઈબ કરી પણ કમેન્ટ કરી નથી. તો માત્ર 33 લોકો એવા છે જેને બંને રીતે સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી છે અને જેના આ ડ્રોમાં ભાગ લીધો છે. અને એમાંથી 3 લોકો વિજેતા બન્યા છે. તો તે કોણ છે, કોણ બન્યું છે વિજેતા? તો એ 3 વ્યક્તિ છે અમન સુરેખા, મહેશ ગાંગોલ, હેતલ મોદી. તો આ 3 લોકો વિજેતા બન્યા છે અને એક એક સેટ જીતી ગયા છે. જેમાં પહેલા નંબરનો સેટ અમન સુરેખાને, બીજા નંબરનો સેટ મહેશ ગાંગોલને, ત્રીજા નંબરનો સેટ હેતલ મોદીને મળ્યો છે. આ 3 વ્યક્તિને કહીશ કે જો તમે વિડીયો જોતા હોય તો તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર આપેલ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરો અને આ વિડીયોમાં તમને કેવું લાગ્યું આ સેટ જીતીને તે જરૂરથી કમેન્ટ કરજો. તો આ હતા વિજેતા, માત્ર 33 લોકોએ ભાગ લીધો. હવે પછીના ડ્રોમાં ચૂડા સેટ અને બૂટ પર ડ્રો કરીશું, તો તેનો વિડીયો 2 દિવસમાં આવી જશે, તો જોડાયેલા રહો. તો જય હિન્દ, જય ભારત.